સમાચારોમાં આગળ વાત કેશોદની કરીએ તો ગીર સોમનાથ બાદ કેશોદમાં શ્રી સમસ્ત વૈ સુથાર જ્ઞાતિ સમાજ દ્વારા ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્રિદિવસીય કાર્યક્રમમાં સ્વાગત સન્માન સમારોહ પણ રાખવામાં આવ્યો હતો. સમૂહલગ્નનું પણ ભવ્ય આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું. ગીર સોમનાથ બાદ કેશોદમાં વિવિધ કાર્યક્રમો શ્રી સમસ્ત વૈ સુથાર જ્ઞાતિ કમિટી દ્વારા રાખવામાં આવ્યો હતો. બીજી તરફ જો વાત કરવામાં આવે તો વૈ સુથાર જ્ઞાતિ દ્વારા કેશોદમાં ત્રિદિવસીય કાર્યક્રમ જે છે તે યોજવામાં આવ્યો હતો. એ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જ્ઞાતિના લોકો જે છે તે જોડાયા. વૈ સુથાર જ્ઞાતિનો સમૂહલગ્ન કાર્યક્રમ જે છે તે યોજાયો હતો. મોટી સંખ્યામાં જ્ઞાતિ અને કમિટીના લોકો જોડાયા હતા. માળા પહેરામણી, મનોરથ, યજ્ઞોપવિત સંસ્કારનું પણ આયોજન કરવામાં આવ્યું. સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ વાત કરવામાં આવે તો 33મા સમૂહલગ્ન સહિતનું આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું. સાથે જ વાત કરવામાં આવે તો વૈસુથાર જ્ઞાતિ સમાજ તથા આમંત્રિત મહેમાનો જે છે તે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ જોવા જઈએ તો છેલ્લા 33 વર્ષથી વૈસુથાર જ્ઞાતિ દ્વારા કેશોદમાં આ સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. તો તેની અંદર સુત્રેજ મઠપતિ ભુવા હતા જયંતિભાઈ કાટલિયા જે છે તેમની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી. ભુવા હતાએ નવદંપતીઓને આશીર્વાદ જે છે તે પણ પાઠવતા જોવા મળ્યા હતા. તો સાથે જ અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, જેની અંદર જ્ઞાતિની બહેનોએ ભોજન પીરસવામાં મોટી સેવા જે છે તે આપી હતી.
હું ગિરીશભાઈ પઢિયાર, માજી પ્રમુખ, અમદાવાદ. અત્રે ઉપસ્થિત મારી સુથાર જ્ઞાતિ સેવા સમિતિ જે કેશોદ છે એમના પ્રમુખ મારી સાથે છે. આજે આપણે 33 વર્ષ સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે. આ વખતે અમે સમૂહ લગ્નના કાર્યક્રમની પહેલાંમાં 3 દિવસનો કાર્યક્રમ કર્યો, જેની અંદર કોઈ પણ પ્રસંગાર્થીઓને ઘરે કોઈ કાર્યક્રમ ના કરવો પડે એવું આયોજન, સુંદર આયોજન કર્યું, એ આપ સૌ નિહાળી શકો છો. અત્રે ઉપસ્થિત લગભગ 1500થી 2000 ની મેદનીમાં 3 દિવસ સુધી અહીંયા પીઠીથી લઈ તેમજ સમૂરતા બધી જ વસ્તુઓ, દાંડિયા રાસ, ગરબા, જમણવાર અને યજ્ઞોપવિત જે જનોઈ લેવાની વિધિ અમારા વૈ સુથાર પેલાની અંદર હોય છે એને પણ પરિપૂર્ણ કરીએ છીએ. અને એમાં મને પ્રસંગાર્થીઓએ અમને ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. આવા નવા સાથ અને સહકારવાળા કાર્યક્રમો થતા રહે એવું હું માતાજી પાસે પ્રાર્થના કરું છું. અત્રે ઉપસ્થિત અમારા ભુવાતાશ્રી અહીંયા બિરાજમાન છે. આમની ઉપસ્થિતિમાં 33માં સમૂહ લગ્નને પરિપૂર્ણ કરવા જઈ રહ્યા છે. દરેક આવનાર પ્રસંગાર્થીઓએ અમને ખૂબ ખૂબ સાથ અને સહકાર આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. ચેતનભાઈ એમના તરફી એ બધાનો ખૂબ ખૂબ આભાર માને છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.